સુરતની સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના ડોક્ટરો અને તેમની સમગ્ર ટીમની સફળતા. બીલીમોરાની એક પ્રસૂતાને અપાયું નવજીવન. મહિલાને બીજી પ્રસૂતિ અને 7 માસના ગર્ભ અને સિઝેરિયન ડિલિવરી પછી ગર્ભાશયમાંથી લોહી બંધ ન થવાના કારણે ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. દર્દીની હાલતની ગંભીરતાને જોતા ગાયનેક વિભાગના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કર્યું. ગર્ભાશય કાઢી અને રક્તસ્રાવને બંધ કરી 72 કલાક આઈસીયુ ઉપર રાખ્યા. દરમિયાન સતત દર્દીના નિરીક્ષણ સાથે 45 લોહીની બોટલો અને લોહીના પ્રોડક્ટ્સ આપવામાં આવ્યા. કલાકોની મહેનત, મોટી સર્જરી અને સતત નિરીક્ષણના કારણે આ મહિલાને નવજીવન મળ્યું. ઉલ્લેખનીય છે કે આવી ગંભીર સ્થિતિમાં રહેલ દર્દીઓની બચવાની શક્યતા ખૂબ જ નહિવત હોય છે, પરંતુ સુરતની સ્મીમેર હોસ્પિટલના ગાયનેક એનેસ્થેસિયા મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સહિત તમામ સ્ટાફની સમયસરની સારવાર અને અથાગ મહેનતથી આ મહિલા દર્દીને નવજીવન મળ્યું.
मैं डॉक्टर अनामिका मजुमदार, एसोसिएट प्रोफेसर तरीके यहाँ से स्मीमर हॉस्पिटल में लास्ट 19 साल से काम कर रही हूँ। तारीख 28/6/2025 को जब पेशेंट हमारे पास करीब 4:30 बजे सुबह आई थी, तब उसकी स्थिति बहुत ही गंभीर थी। पेशेंट को सीज़र किया हुआ था और पेशेंट को चारों तरफ से खून जा रहा था। इसके लिए हमने तुरंत पेशेंट को ऑपरेशन थिएटर में लिया और खून बंद करने के लिए हमको उसका गर्भाशय निकालना पड़ा। उसके बाद पेशेंट को हमने करीब 45 ब्लड प्रोडक्ट्स दिए और पेशेंट करीब 1.5 दिन हमारे वेंटिलेटरी सपोर्ट पे थी और ब्लड प्रेशर बढ़ाने की दवा पे भी पेशेंट थी। धीरे धीरे पेशेंट बाहर आई और आज तारीख 8/7 को हम पेशेंट डिस्चार्ज कर रहे हैं। इसके लिए पूरी हमारी गायनिक टीम, एनेस्थीसिया टीम, पूरे सिस्टर लोगों और हमारे क्लास 4 एम्प्लॉय सब ने मिलकर काम किया है।